દ્વારકાના રાવલ ગામમાં ભારે વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ છે. રાવલ ગામમાં સેનાએ 16 લોકોનું રેસ્ક્યુ કર્યું. ભારે વરસાદમાં અહીંયા અનેક સ્થાનિકો ફસાયેલા હતા, ત્યારે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વૃદ્ધો ફસાયેલા હતા, બાળકો ફસાયેલા હતા, ત્યારે રાવલ ગામમાં ભારે વરસાદથી જ્યારે જળબંબાકાર થયું છે, 16 લોકોનું હાલમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ લોકો પાણીમાં છેલ્લા ઘણા દિવસથી ફસાયેલા હતા. ના ખાવાની સુવિધા હતી, ના પીવાની સુવિધા હતી અને પાણી પીવા માટે તેમને મળતું ન હતું. સાથે સાથે ઘરમાં પાણી ભરાયેલા હોવાના કારણે ઘરવખરી, અનાજ બધું જ પલળી ગયું હતું. ત્યારે સેનાએ 16 લોકોનું રેસ્ક્યુ કર્યું છે અને હાલમાં તેમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. રાવલ ગામમાં ભારે વરસાદ વરસ્યો અને હજી પણ આગાહી.